સફરમાં લઈ જવા કે સાતમના એકટાણામાં ઠંડા ખાવાની મજા આવે, પાંચથી છ દિવસ સુધી સારા રહે એવા સોડા કે ઈનો વગર ફૂલેલા ફૂલેલા મકાઈના વડા બનાવવા માટે એક વાસણમાં અડધા કપ જેટલું ખાટું દહીં લઈએ. એમાં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. તો દહીં સાથે ગોળ સરસ પીગળી જાય એટલે અઢીસો ગ્રામ પીળી મકાઈનો લોટ લેશું, જેને સારી રીતે ચાળીને ઉમેરીએ. પછી બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો રોટલીનો લોટ પણ ચાળીને ઉમેરી દેશું. સાથે બે ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં, અડધી ચમચી અજમો, એક ટેબલ સ્પૂન પાણીમાં મેં દસ મિનિટ પલાળેલા એક ટેબલ સ્પૂન સફેદ તલ લીધા છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હિંગ, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. તો લોટ બાંધવામાં જો તમને જરૂર પડે તો ફરી એક કે બે ચમચી જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે દહીં ઉમેરી આ રીતનો મીડિયમ એવો લોટ બાંધી લેવાનો. હવે લોટને ઢાંકી મિનિમમ બે કલાક રેસ્ટ આપીશું, જેથી લોટમાં થોડો આથો આવી જાય અને વડા સરસ બને. તો બે કલાક પછી વડાને તૈયાર કરવા માટે અહીંયા આપણે લોટમાંથી આ રીતે નાના નાના લુવા કરી લેશું. હવે કોટનના કપડાને પાણીથી સારી રીતે ભીનું કરી લઈએ. પછી આ રીતે ભીના કપડાને ચોપિંગ બોર્ડ પર પાથરી આ રીતે વડાના લુવા રાખી દેશું. પછી રૂમાલથી ઢાંકી વાટકીની મદદથી આ રીતે પ્રેસ કરી અને વડાને તૈયાર કરી લેશું. તો એકવારમાં જેટલા વડા કડાઈમાં સમાય એટલા તમારે તૈયાર કરવાના. હવે આ રીતે હાથની આંગળીને સહેજ પાણીવાળો કરી રૂમાલને થોડો ઉપર કરી વડાને હાથમાં લઈ ડાયરેક્ટ ગરમ તેલમાં ઉમેરવાના. એક વડો ઉમેરો, થોડું સેટ થાય પછી બીજું વડું ઉમેરવાનું. આ રીતે વડકને તળશો તો તમારા વડા હંડ્રેડ પર્સન્ટ ફૂલીને દડા જેવા થશે. તો વડા આ રીતે જેમ જેમ ફૂલવા માંડે એમ એમ તમારે સાઈડને પલટાવવાની. વડું ફૂલે નહીં એ પહેલા સાઈડ બિલકુલ નહીં પલટાવવાની. તો બધા જ વડા આ રીતે સરસ તૈયાર થઈ ગયા છે. બીજી બાજુ પણ આવા સરસ તળાઈ જાય ત્યાં સુધી થવા દેશું. ચારથી પાંચ મિનિટમાં બંને બાજુથી ફૂલેલા ફૂલેલા અને મસ્ત મજાના ગરમા ગરમ મકાઈના વડા તૈયાર થઈ ગયા છે. તો વડાને પ્લેટમાં કાઢી સરસ ઠંડા થાય એટલે કોઈ પણ સ્ટીલના કન્ટેનરમાં ભરી અને તમે પાંચથી છ દિવસ સુધી ખાઈ શકો છો. સફરમાં લઈ જાઓ ત્યાં પણ તમને આ વડા ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.